સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં કેમિકલ યુક્ત ગંદા પાણીનો વિડીયો વાયરલ થતા હડકંપ મચી ગયો છે. આ વિડીયો કામરેજના કરજણ ગામનો છે, જ્યાં હિંદવા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી નીકળતા કેમિકલવાળા પાણીને સીધું જ ખાડીમાં છોડવામાં આવી રહ્યું છે. ગ્રામજનોએ પાઇપલાઇનમાંથી ગંદુ પાણી બહાર કાઢીને આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ ખાડીનું પાણી આગળ જઈને સીધું જ તાપી નદીમાં ભળે છે, જેના કારણે નદીનું પાણી પ્રદૂષિત થવાનો મોટો ભય ઊભો થયો છે. આ ઘટના ઉદ્યોગો દ્વારા થતા પર્યાવરણના વિનાશનું ઉદાહરણ પૂરું પાડે છે. આ કેમિકલયુક્ત પાણીની ગેરકાયદેસર નિકાલની ઘટના એટલા માટે પણ ગંભીર છે, કારણ કે આ સ્થળેથી થોડે દૂર ગાય પગલા જૂથ પુરવઠા યોજના કાર્યરત છે. આ યોજના દ્વારા આસપાસના અઢાર ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. જો આ કેમિકલવાળું પાણી ભૂગર્ભમાં કે અન્ય રીતે આ પુરવઠા યોજનાના સ્ત્રોતમાં ભળે તો અઢાર ગામોના હજારો લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. આ ઘટનાએ ઉદ્યોગ અને પર્યાવરણના સંતુલન પર ગંભીર પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યો છે. ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે આ મામલે કડક પગલાં લેવાની માંગ કરી છે. આ વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક તંત્રની ભૂમિકા સામે પણ સવાલો ઊભા થયા છે. ઉદ્યોગો દ્વારા આટલા મોટા પાયે પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવાયા નથી. આ પ્રકારની બેદરકારી પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે અત્યંત જોખમી છે. ગ્રામજનોની જાગૃતિને કારણે આ મામલો પ્રકાશમાં આવ્યો છે. હવે સંબંધિત વિભાગોએ તાત્કાલિક તપાસ હાથ ધરીને જવાબદાર ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય. આ ઘટનાએ પર્યાવરણ સુરક્ષાના કાયદાના પાલન પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સમગ્ર મામલો એમાં એવું છે કે કાલે ચાર વાગે મને જાણ થઈ તો ખાડીમાં પાણીનો કલર આખો બદલાયો હતો. તો મને વિડીયો દ્વારા જાણ થઈ તો હું બહારગામ હતો, તો સાંજે છ વાગે ઘરે આવ્યો. ઘરે આવ્યા પછી અમે દસ પંદર જણા બાઇક લઈને ત્યાં ખાડી પર ગયા સ્થળે, તો જોયું તો કલર તેવો ને તેવો જ હતો. પછી અમારે નજીક હિંદવા ફેક્ટરી છે, એમાં બધા પ્લાન છે અલગ અલગ. તો રાત્રે અમે શોધતા શોધતા આઠ વાગ્યા તો એક જગ્યાએ અમે જોયું કે પાણી લોકો કાઢે છે ખાડીમાં, તો એકદમ ભૂરા કલરનું હતું. તેનું અમે પાણીનો સેમ્પલ લીધો, બાટલા ભર્યા ને જે ચેરમેન છે એમને વિડીયો કોલ કરીને બતાવ્યું કે ભાઈ આવી રીતના નીકળે છે, તો તમે તપાસ કરો ગમે ત્યાંથી. તો એ લોકો હવે સવારે પછી કીધું છે કે આ જગ્યાએથી નીકળે છે, અમે સ્થળ પર પહોંચ્યા છે. ને ફેક્ટરીનું નામ તો શું નામ છે, નામ આઈડિયા નથી, વગર નામની ફેક્ટરી છે.
નામ નથી આઈડિયા, વગર નામની ફેક્ટરી પણ એને અત્યારે હાલમાં સીલ કરેલું છે.
પણ હાલમાં હવે સીલ કરવાનું કઈ છે.
મારું નામ રવિકુમાર પટેલ છે, રહેવાનું કરજણ. હવે સાંજે ચાર વાગે રાબેતા મુજબ અમે આવતા હતા તો અમારે અહીંયા જે ખાડી પસાર થાય છે, જેનું પાણી તાપી નદીમાં મળે છે, તે પાણીનો કલર એકદમ બ્લુ કલર હતો. એટલે સાંજે સરપંચશ્રીને જાણ કરી કરજણ, એમના દ્વારા છ વાગે અમે બધા સાથે આવીને તપાસ કરી તો એ પાણીનું સેમ્પલ અમે લીધું અને અને અમારી બાજુમાં જ જે હિંડવા કંપની આવેલી છે એમાંથી આ પાણી છોડવામાં આવે છે એવી જાણ થયેલી હતી અમને. અમે સાંજે લગભગ આઠથી નવ વાગ્યાની આસપાસ જ્યાંથી પાણી અમારું જે ખાડીમાં એડ થાય છે ત્યાં જઈને અમે સેમ્પલ લીધું, એ એકદમ બ્લુ કલરનું કેમિકલયુક્ત પાણી હતું અને એ પાણી આસપાસના અઠ્ઠાવીસથી ત્રીસ ગામો પાણી પીએ છે અને આખું સુરત જિલ્લો આ પાણી પીએ છે. લગભગ સાડા આઠ કરોડ લોકો આ પાણી પીએ છે, જે કેમિકલયુક્ત પાણી છે. અગાઉ બી અમે રજૂઆત કરેલી હતી ત્યારે લાલ કલરનું પાણી હતું, અત્યારે બ્લુ કલરનું પાણી છે. એટલે આ આ બધું સમગ્ર મામલો અમે સરપંચને જાણ કરી, એમણે અધિકારીઓને બોલાવ્યા અને કંપની અત્યારે હાલમાં મોર્નિંગમાં સીલ કરેલી છે.